હલો હું મિત્તલ રાણા કરિયર કોચ સ્ટુડન્ટ મેન્ટર છેલ્લા સત્તર વર્ષથી બ્રિલિયન્ટ પ્રોગ્રામ જે જીટીપીએલ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે તેમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું યસ અઢારમા વર્ષમાં આ સખત પ્રયત્નની સાથે આપણે આવનારા પરીક્ષામાં જે થોડા અંતરથી દૂર ઊભા છે અને એ પણ બોર્ડની પરીક્ષા જેમાં બોર્ડની પરીક્ષા તો ક્યાંક બાળકોની હોય છે પણ એ બાળકોની પરીક્ષાની સાથે સાથે માતા પિતા પણ પોતાની પરીક્ષા આપતા હોય છે એ સંદર્ભમાં આજે આપણે થોડી ચર્ચા કરીશું યસ આગળ જે જણાવવામાં આવે છે તે એ છે કે બાળકમાં માનસિક અને શૈક્ષણિક કેવી રીતે એ પોતાના સ્તરને ઊંચું લાવી શકે માતા પિતા પોતાના માનસિક અને શૈક્ષણિક સ્તરની સાથે પોતાના બાળકનો કેવી રીતે વિકાસ કરી શકે અહીંયા એ બાબતોને લઈને આજે આપણે ચર્ચા કરીશું યસ બોર્ડની પરીક્ષા આપણે થોડા સમય માટે દૂર ઊભા છીએ ત્યારે બોર્ડની પરીક્ષા જ્યારે આપણા બાળક આપવા જઈ રહ્યા છે ત્યારે આપણા ઘરમાં કંઈક અલગ જ માહોલ બન્યો હશે આપણે એક અલગ ઉત્સવ જેવો માહોલ કદાચ આપણા ઘરમાં બનાવવાનો પ્રયત્ન કરીશું યસ કદાચ તમને ખબર હશે કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ પરીક્ષા પે ચર્ચા કરી રહ્યા છે પણ આપણે એ પરીક્ષા પે ચર્ચામાંથી પણ ઘણું કંઈક શીખ્યા હશું જાણ્યું હશે કદાચ કેટલા બધા વાલી એવા હશે કે જેને આ બાબતની માહિતી નહીં હોય એટલે આપણે ઘણી વખત પરીક્ષા પે ચર્ચાની જગ્યાએ આપણે પરીક્ષા પે ખર્ચા કરીને બેસી ગયા હોઈએ છીએ અને ક્યાંક ને ક્યાંક આપણે આપણા બાળકને હિંમત આપવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી એને ક્યાંક આપણે નાસી પાસ કરવાનો પ્રયત્ન કરીએ છીએ શું કરીશું આવનારા બોર્ડની પરીક્ષામાં પોતાના બાળકની સાથે રહેવા માટે એને હિંમત આપવા માટે સૌથી પહેલાં જે મહત્ત્વનો મુદ્દો છે તે સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે પોતાના બાળકને સમય આપો આજના બાળકને સમયની જરૂર છે અનફોર્ચ્યુનેટલી આપણા વાલી એ બાળકને સગવડ આપી રહ્યા છે સગવડ નહીં સમય આપો એક નાની સ્ટોરી તમને હું જણાવીશ એક નાની બાળકી હતી જે એક વખત એના પિતાને એવું પૂછે છે કે પપ્પા પપ્પા તમે રોજના કેટલા પૈસા કમાવ છો એના પિતાજીને આશ્ચર્ય થયું કે આ શું પૂછે છે એના પિતાએ કીધું કે બેટા તારે કાંઈ જાણીને કામ નથી પણ છતાં પણ એ બાળકી ફરી એકવાર પૂછે છે તમે મને કહો તો ખરા તમે કેટલા રૂપિયા કમાવો છો પણ એના પિતા એને એ જવાબ નથી આપતા એણે ફરી એકવાર કીધું કે પપ્પા કોને કેમ તમે નથી કહેતા અને આ વારંવાર પ્રશ્નોથી એના પિતા અકળાઈ જાય છે અને એના પિતા કહે છે તારે આ કંઈ બાબતમાં પડવાની જરૂર નથી તારે કંઈ વસ્તુ ખૂટતી હોય તો તું મને કહે પરંતુ તારે આમાં પડવાની જરૂર નથી એના પિતાની અકળામણના કારણે એ ગુસ્સે થયેલા પિતાને જોઈ એ બાળકી દોડતી એના બેડરૂમમાં જઈ અને સૂઈ જાય છે એ એકચ્યુઅલીમાં સૂતી નથી એની આંખમાંથી આંસુ સરી રહ્યા હતા એના પિતાને એવું થયું કે ખોટો મારી દીકરી ઉપર હું અકળાઈ ગયો એ પાછળને પાછળ એની બેડરૂમમાં જાય છે અને એ જોવે છે તો એ દીકરી સૂતી નથી એ જાગતી રડતી હતી એના પિતાએ એને માથે હાથ ફેરવીને કીધું બેટા તારા બધી બાબતોમાં પડવાની ક્યાં જરૂર છે તારે જે જોઈતું હોય તું મને કે હું તને લાવીને આપીશ એ તારે ચિંતા કરવાની જરૂર નથી હું તારા માટે તો કમાવું છું પણ એ બાળકી ફરી એકવાર રડતા રડતા આવી એ જ પ્રશ્ન પૂછે છે કે પપ્પા મને કહો ને તમે કેટલા રૂપિયા કમાવો છો ત્યારે એના પપ્પાને એવું થયું કે આજે આ જીદ ઉપર ઉતર્યું છે બાળક એટલે મારે એને કહેવું જોઈએ એના પપ્પાએ કીધું હા હું રોજના પંદરસો રૂપિયા કમાઉં છું હું રોજના પંદરસો રૂપિયા કમાઉં છું અચાનક કંઈક ઘટના ઘટે છે એ બાળકી એના ઓશિકા નીચેથી પંદરસો રૂપિયા કાઢે છે અને એના પિતાના હાથમાં આપે છે કે પપ્પા આ પંદરસો રૂપિયા તમે રાખો એના પપ્પા પૂછે છે કે બેટા કેવા પંદરસો તું મને આપે છે ત્યારે એની બાળકીનો જે જવાબ છે ને વાલીઓ એ ખરેખર યાદ રાખવા જેવો છે કારણ કે બાળકી એવું કહે છે કે કાલે પપ્પા તમે રજા પાડજો કાલના પંદરસો રૂપિયા મેં તમને આપ્યા છે પણ કાલે તમે મને સમય આપજો હે વાલીઓ વિચારો ક્યાંક ને ક્યાંક આપણા બાળકો જોડે ક્યાંક આવું તો નથી બનતું ને જ્યારે બોર્ડની પરીક્ષા આપણું બાળક આપવા જઈ રહ્યું છે ત્યારે આપણે એને ખરેખર સમય આપવાની જરૂર છે આપણે સગવડો આપી છે અને ઘણી બધી એવી ફેસિલિટીઝ આપી છે કદાચ એ ફેસિલિટીઝ કરતાં એ બાળકને તમારી જરૂર છે તો સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે આવનારા પરીક્ષાના દિવસો દરમિયાન જો તમારે આપવાનું છે તો તમે તમારા બાળકને સમય આપો એ સમય આપવાથી સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે તમે તમારા બાળકો સાથે ચર્ચામાં આવશો એની સાથે સંવાદ કરશો અને એ સંવાદમાં તમારે જે મુખ્ય ચર્ચા કરવાની છે એ ચર્ચા કરો તમારા બાળકની સાથે બેસીને કે તું સ્માર્ટ વર્ક કરી રહ્યો છું કે હાર્ડવર્ક કરી રહ્યો છું એના હાર્ડવર્કને કેવી રીતે સ્માર્ટ વર્કમાં કન્વર્ટ કરવું એ સ્માર્ટ વર્ક તમારી સાથે બેસીને કેવી રીતે કરી શકે છે એ સમય આપવાની તમારા બાળકને જરૂર છે એની સાથે સાથે તમે સ્માર્ટ વર્ક અને હાર્ડવર્ક માટે તો એને ઘણી બધી વખત આપણે ટોકીએ છીએ રોકીએ છીએ અને ઘણી બધી વખત તમે જુઓ અત્યારે ઘરના વાતાવરણમાં કદાચ બાળકોને પૂછવામાં આવે ને કે મમ્મી ને પપ્પા તો એમને એવું લાગે કે રોક અને ટોક મમ્મી ને પપ્પા એટલે શું રોક અને ટોક પણ ના એને એ ખબર હોવી જોઈએ કે મારા મમ્મી પપ્પા રોક અને ટોક નથી એ રોકવું નથી ટોકવું નથી મારા બાળકને ઠોકવું નથી પણ એ વસ્તુ યાદ રાખો કે બાળકને એ ટાઈમ મેનેજમેન્ટ માટે તૈયાર કરવું છે કેને એ ખબર પડવી જોઈએ કે કયા ટાઈમે ખરેખર હાર્ડ વર્ક કરવું જોઈએ અને કયા ટાઈમે મારે સ્માર્ટ વર્ક કરવું જોઈએ આમાં મમ્મી પપ્પાનો બહુ જ મહત્ત્વનો ફાળો હોય છે પણ અનફોર્ચ્યુનેટલી આજે આપણું વિશ્વ જ્યારે વ્યસ્ત બન્યું છે ત્યારે માતા પિતા પણ પોતાના કામમાં એટલા વ્યસ્ત બન્યા છે કે એ સારામાં સારા ટ્યુશન્સ રખાવે છે સારામાં સારી સ્કૂલમાં ભણાવે છે સારામાં સારી ફેસિલિટીઝ આપે છે પણ જે બાળકને જરૂરત છે તે બાળકને ટાઈમ નથી આપી શકતા મિત્રો એ વસ્તુ યાદ રાખજો ભણતર તો આજે પણ ભાર વિનાનું છે ભાર તો આપણી આશાઓનો છે ક્યાંક એને આટલું બધું આપ્યા પછી આપણા એક્સપેક્ટેશન્સ એટલા બધા વધી ગયા છે આપણા બાળક પ્રત્યેના ત્યારે આપણે એ ભૂલી ગયા છીએ કે મારા બાળકની ક્ષમતા શું છે મહત્વની વસ્તુ છે કે મારે મારા બાળકની જે ક્ષમતા છે તે ક્ષમતાઓ પર કેવી રીતે ખરા ઉતરવાનું છે એની કઈ ક્ષમતાઓને હું એવી રીતે બહાર લાવું કે એ આવનારા ભવિષ્યમાં પોતાના દવા ડગ માંડી શકે એની ઉપર ચર્ચા કરવાની જરૂર છે પણ અનફોર્ચ્યુનેટલી એક વસ્તુ છે પરીક્ષા પે ચર્ચા નહીં પણ પરીક્ષા પે ખર્ચા આપણે જે ખર્ચા કર્યા છે ને ઘણી વખતે લિસ્ટ એને આપી દઈએ છે કે મેં તારા માટે આ ખર્ચો કર્યો આ ખર્ચો કર્યો આ ખર્ચો કર્યો હે વાલીઓ એ વસ્તુ યાદ રાખો આપણે આપણા બાળક પાછળ ખર્ચા નહીં પરંતુ રોકાણ કરી રહ્યા છે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે એ ઇન્વેસ્ટમેન્ટ એ છે કે જે એનું આવનારા ભવિષ્યને એક નવી ઊંચાઈ સુધી પહોંચાડવાનું એ ઇન્વેસ્ટમેન્ટ છે આથી આપણે માનસિક રીતે સ્વસ્થ થઈ એની સાથે બેસવું પડશે એને જાણવું પડશે એની જે દુવિધા છે એને ઓળખવી પડશે સૌથી મહત્ત્વની વસ્તુ કદાચ આજે તમે સાંભળ્યું હોય કે પરીક્ષા પે ચર્ચામાં આપણા પ્રિયમ સાહેબે જે આજે એક બે વાત કરી છે એ બહુ મહત્વની વાત કરી છે કે ઘણી વખત પોતાના બાળકને પોતાના સોશિયલ સ્ટેટસ માટે આપણા જે વાલીઓ છે એ એને અલગ રીતે વિચારતા હોય છે કે જો તારું રિઝલ્ટ નહીં આવે ને તો હું આજુબાજુમાં શું કહીશ હું મારી ઓફિસમાં શું કહીશ મારા મિત્રોને શું કહીશ એ સોશિયલ સ્ટેટસને એક બાજુ મૂકી તમારા બાળકના સ્ટેટસને એના માનસિક સ્ટેટસને એના શૈક્ષણિક સ્ટેટસને ધ્યાનમાં રાખી એની સાથે બેસીને ચર્ચા કરો બાળકને સમય આપો એ સમયની એને જરૂર છે અનફોર્ચ્યુનેટલી આપણે આપણા સોશિયલ સ્ટેટસને આપણા સોશિયલ ઇગોને સેટિસફાય કરવા માટે ક્યાંક ને ક્યાંક આપણે આપણા બાળક ઉપર એક પ્રકારનું પ્રેશર ઊભું કરીએ છીએ કે જો તારા માર્ક નહીં આવે ને તો આવું થશે હું કોઈને કહી નહીં શકું હું કોઈને બતાવી નહીં શકું એવું કાંઈ જ નથી કારણ કે પચાસ ટકા માણસ એવા છે કે જે પચાસ ટકા જ લાવે છે અને એ પચાસ ટકા લાવેલા માણસના ત્યાં પંચાણું ટકાવાળા જોબ પણ કરતા હોય છે તમારા બાળકની ક્ષમતાઓ સાથે આગળ વધો તમારા બાળકોની ક્ષમતાને જાણો અને આગળ વધો કેમ કારણ કે જેમ બીજને ચોક્કસ અને સારી જમીનમાં રોપવામાં આવે છે જો એ સારી જમીનને ફળદ્રુપ જમીનમાં એને રોપવામાં આવ્યું હશે ને તેનું એનું અંકુરણ સારું જ થયું હશે તેવી જ રીતે જો તમે તમારા બાળકોની ક્ષમતાઓથી વાકેફ થયા હશો બાળકોની ક્ષમતાઓને તમે જાણી હશે તો આવનારી બોર્ડની પરીક્ષામાં એની ક્ષમતા અનુસાર એને પરિણામ લાવવા માટે તમે હંમેશા ઉત્સુક રહેશો અને એ બાળક તમારી સાથે એક સંયોગ સંવાદ કરી અને સારું ઉચ્ચ પરિણામ પોતાનું લાવી શકશે સૌથી મહત્વની વસ્તુ છે કે ભાર વગરના ભણતર ને તમે એની સાથે ડિસ્કસ કરો એ બહુ અગત્યની વસ્તુ છે આપણે હંમેશા એક વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણે આપણા બાળકને કમ્પેર ના કરવું જોઈએ આપણે ઘણી વખત આપણા બાળકને કમ્પેર કરીએ છીએ અને એ કમ્પેરિઝનમાં ક્યાંક ને ક્યાંક પોતાનું બાળક અંદરખાને નાસી પાસ થતું જતું હોય છે અને એવું લાગે છે કે મારા મમ્મી પપ્પા મારા કરતાં વધારે બીજાનું વિચારી રહ્યા છે હંમેશા કમ્પેરિઝન ના કરો તમે એ વસ્તુનો સ્વીકાર કરો કે દુનિયાનું શ્રેષ્ઠ બાળક તમારી જોડે છે દુનિયાનું શ્રેષ્ઠ બાળક તમારી જોડે છે અને એ બાળક તમને શ્રેષ્ઠ ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે યસ આપણે આપણા બાળકને એક નવા લેવલે લઈ જવાનું છે આવનારી બોર્ડની પરીક્ષા એ એવો માપદંડ નથી કે જે જીવન અટકી જાય છે ત્યાંથી એક નવા જીવનની શરૂઆત થાય છે પરીક્ષા એ હોવી જોઈએ કે પરીક્ષા એ માર્ક વધારવા માટે નથી પરીક્ષા એ પોતાના જીવનના મૂલ્યો સાથે જીવી અને પોતાની વેલ્યુ વધારવા માટે હોવી જોઈએ તમારા બાળકની વેલ્યુ વધે એ પરીક્ષાની તૈયારી તમારા બાળકને કરાવો માત્ર માર્ક વધારવા માટે બાળકને પરીક્ષાની તૈયારી ના કરાવો માર્ક તો આજે આવી જશે પણ એની ખુદની વેલ્યુ એનો સેલ્ફ કોન્ફિડન્સ એની પોતાની મેન્ટલ સ્ટ્રેન્થ જો એક નવા વેલ્યુ સાથે ઊભી નહીં થાય ને તો કદાચ એ માર્ક કામના નથી એને ખુદની વેલ્યુ કારણ કે આપણા ત્યાં એજ્યુકેશનને એક અલગ જ પ્રાયોરિટી આપવામાં આવે છે આજના માતા પિતા એવું વિચારે છે ભણીશું નહીં તો કમાઈશું શું ભણવું અને કમાવું એ અલગ વસ્તુ છે સ્કીલવાળા ઘણા બધા માણસો પોતાના આજે ક્ષેત્રમાં સફળ થઈને બેઠા છે સો ભણતર એ માત્ર પૈસા કમાવા માટે નથી સેલેરી માટે નથી નફા માટે નથી ભણતર એ આવનારા સમયમાં તમારા બાળકના એક નવા પગદંડીને ઊભી કરી એના નવા વિકાસને આગળ લઈ જવા માટે હોવું જોઈએ આથી હે માતા પિતાઓ તમને એવો પ્રયત્ન કરવામાં આવે છે કે તમારા બાળકને આવનારા જે દિવસો છે એમાં હંમેશા એક નવી સોચ એક નવી વિચાર સાથે ઊભું થાય એવા એ પાંત્રીસ દિવસની તૈયારી કરે એવી એને હિંમત આપવામાં આવે અને યસ વિદ્યાર્થી મિત્રો તમારા માટે પણ એક નાની સૂચના આપણા પરીક્ષા પે ચર્ચામાં મોદી સાહેબે પણ એવું કીધું કે એકાદ દિવસ ડિજિટલ ફાસ્ટિંગ કરો આપણું બાળક ફસાઈ ગયેલું છે ને એ ડિજિટલમાં ક્યાંક ફસાઈ ગયેલું છે હું પણ તમને એ જ સલાહ આપવાનો પ્રયત્ન કરું છું કે જો તમારે હવેથી આજથી વિચારવું છે ને તો દરરોજ પોતાની જાત સાથે એક ચર્ચા કરો દરરોજ એક વાત પોતાને દરરોજ સવારે ઉઠીને કહો અને એ કઈ વાત છે તો એ હંમેશા પોતાની જાતને તમે કહો ઇન્સ્ટામાં મને ઇન્ટરેસ્ટ નથી ફેસબુકમાં ફસાવું નથી ઇન્સ્ટામાં મને ઇન્ટરેસ્ટ નથી ફેસબુકમાં ફસાવું નથી યસ ગૂગલમાં ગબડવું નથી અને જિંદગીમાં લબડવું નથી શું સમજ્યા કે ઇન્સ્ટામાં મને ઇન્ટરેસ્ટ નથી ફેસબુકમાં ફસાવવું નથી ગૂગલમાં ગબડવું નથી અને જિંદગીમાં લબડવું નથી થોડાક દિવસ માટે આ બધી જ પ્રવૃત્તિઓને ક્યાંક એક બાજુ મૂકી અને તમે તમારા જીવનના ધ્યેય તમારા જે ગોલ નક્કી કર્યા છે તમે જે પણ પર્સન્ટેજ નક્કી કર્યા છે એ પર્સન્ટેજ માટે મચીને મહેનત કરો જિંદગી બહુ લાંબી છે તમે બહુ જ સફળતા તરફ આગળ વધશો આવનારા જેટલા પણ બોર્ડના પરીક્ષાના દિવસો બાકી છે અને એક ટાઈમ મેનેજમેન્ટ તૈયાર કરો મમ્મી પપ્પા સાથે સંવાદ કરો તમારી મૂંઝવણો જે પણ હોય તેમની સાથે રજૂઆત કરો અને તમારી મૂંઝવણો તેમની સાથે રહી અને એને કેવી રીતે સોલ્વ કરી શકાય તમારા મમ્મી પપ્પા કેવી રીતે તમને મદદરૂપ થઈ શકે છે તેમની સાથે બેસીને સંવાદ કરી અને એક નવી ઊંચાઈઓને તમે પ્રાપ્ત કરો તે માટે આપણે આ પ્રયત્ન કરી રહ્યા છીએ અને યસ અંતે હું તમને ચોક્કસ એ વસ્તુ કહીશ કે પ્રગતિના પથ પર પૂર્ણ વિરામ નથી હોતા આગળ વધતા માનવીને આરામ નથી હોતા વિશ યુ ઓલ ધ બેસ્ટ ફોર અપકમિંગ બોર્ડ એક્ઝામ થેન્ક થેન્ક યુ યુ સો મચ નમસ્કાર વિદ્યાર્થી મિત્રો હું ધ્રુવ ભાવસાર સર આપનું જીટીપીએલના માધ્યમથી બ્રિલિયન્ટ ટીપ્સ નામના કાર્ય કાર્યક્રમની અંદર આપનું સ્વાગત કરી રહ્યો છું અને ફોર ધ લાસ્ટ સેવન્ટીન યર્સ છેલ્લા સત્તર વર્ષથી આપણો આ પ્રોગ્રામ ખૂબ જ સફળતા પામી રહ્યો છે નોટ ઓન્લી ઇન અહેમદાબાદ બટ ધ રેસ્ટ ઓફ ધ સિટીઝ ઓફ ગુજરાત તો છેલ્લા સત્તર વરસથી આપણે આ કાર્યક્રમ જુદા જુદા તજજ્ઞો દ્વારા આપણે જીટીપીએલના માધ્યમથી પ્રસારિત કરી રહ્યા છે તો એમાં તો ખાસ આપનું એમાં સ્વાગત છે અને ધીસ ઇઝ ધી એટીન ઇયર્સ આઈ કેન સે દેટ આ આપણું અઢારમું વર્ષ વી આર એન્ટરિંગ રાઇટ નાવ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી આપણી સિરીઝ છે બ્રિલિયન્ટ ટીપ્સ વાય વી આર ઓર્ગેનાઇઝિંગ ધીસ કાઇન્ડ ઓફ સિરીઝ વોટ ઇઝ ધી રીઝન ટુ ગેટ ધ સ્ટુડન્ટ્સ ઇન્વોલ્વડ ઇન ટુ ધ હાઉ ધ એક્ઝામિનેશન પેટર્ન પરીક્ષાની પદ્ધતિઓ કેવી હોય છે અને એ પરીક્ષાની અંદર કેવી રીતે સફળતાપૂર્વક ઉત્તીર્ણ થવું અને વધુ સારા માર્ક્સ કેવી રીતે મેળવી શકાય તે જીટીપીએલનું માધ્યમ આપણને આ પ્લેટફોર્મ પૂરું પાડે છે તો હું તમારા તમામ વિદ્યાર્થી મિત્રોનું હૃદયપૂર્વક વિથ ધ વોર્મ વેલકમ આઈ ઇન્વાઇટ ઓલ ધ સ્ટુડન્ટ્સ ફોર ધીસ બ્રિલિયન્ટ ટિપ્સ દર સાલની જેમ આ વખતે પણ આપણે સરસ મજાની એવી ટીપ્સ લઈને આવ્યા છે જે ટીપ્સ એ તમારા જે બોર્ડ એક્ઝામની અંદર આપને ખૂબ જ કામ લાગશે કેમ ફર્સ્ટ ઓફ ઓલ ઘણી વખત એવું બનતું હોય છે કે વિદ્યાર્થી મિત્રો આખું વર્ષ દરમિયાન તૈયારી કરે છે આ તૈયારી જ્યારે આપણી થતી હોય છે અને જ્યારે એનું એક્ઝિક્યુશન આવે છે ત્યારે મોસ્ટ ઓફ ધ સ્ટુડન્ટ્સ સારા અફ્રે તેઓ ડરી જતા હોય છે ગેટેડ ઓફ ધીસ ફિયર તો એમાંથી આપણે બહાર કેવી રીતે આવું કે હાઉ ટુ ગેટેડ ઓફ ધીસ ફિયર એના માટે આ કાર્યક્રમ આપણે આયોજન કરે છે દર વર્ષે આપણે એનું આયોજન કરીએ છીએ સો એવરી યર આઈ પ્રિપેર સર ટિપ્સ એન્ડ ફોર ધીસ પર્ટિક્યુલર યર આઈ હેવ ઓલ્સો પ્રિપેર સર્ટિન ફાઇવ સ્ટાર ટિપ્સ ફોર યુ ધેટ આઈ એમ રાઇટ નાવ પ્રેઝન્ટિંગ બિફોર યુ બોર્ડ ગમે તે હોય પરીક્ષા ઇનેવિટેબલ છે એક્ઝામ ઇનેવિટેબલ છે કેમ કારણ કે આપણે સમગ્ર વર્ષ દરમિયાન તૈયારી કરી અને તે પરીક્ષા આપણે આપતા હોઈએ છીએ તો વોટ આઈ એમ ગિવિંગ યુ એઝ અ ફાઇવ સ્ટાર ટિપ્સ યુ ઓબ્ઝર્વ ધીસ ટિપ્સ એન્ડ યુ પ્લીઝ ફોલો ધીઝ ટિપ્સ ટિપ નંબર વન વોટ ઇઝ ધી પ્લાનિંગ ફોર અવર એક્ઝામિનેશન પહેલાં તો આપણો પ્લાનિંગ કેવો છે એટલે કે આયોજન કેવું છે આયોજન મીન્સ ફોર એક્ઝામ્પલ સૌ પહેલાં તો તમામ જે આપણા વિષયો છે ઓલ ધ સબ્જેક્ટ્સ ઓકે એનું પહેલાં આયોજન કરીએ થ્રુઆઉટ ધી યર તમે શું તેમાં પ્રિપેર કર્યું ઓબ્ઝર્વ ધેટ અને એનું સમયપત્રક બનાવીએ અને ડિવિઝન ઓફ લેબર દ્વારા અને ડિવિઝન ઓફ લેબર મીન્સ વોટ કે આજે દરેક સબ્જેક્ટનું અલગ અલગ આયોજન કરવું અને તે આયોજન એવી રીતે કરવું જેથી પરીક્ષાની અંદર તમે એને સફળતાપૂર્વક પ્રાપ્ત સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો સેકન્ડ પાર્ટ છે આપણો આફ્ટર ધ સેકન્ડ પોઈન્ટ ધ સેકન્ડ પોઈન્ટ ઇઝ એક્ઝિક્યુશન ઓફ ધેટ પ્લાનિંગ તે પ્લાનિંગનો અમલવારી કરવી એટલે કે તમે જે પ્લાનિંગ નક્કી કર્યો એ પ્લાનિંગ પછી શું ખરેખર તમે તેને એક્ઝિક્યુટ કરી શકો છો જે વિષયો તમે તૈયાર કર્યા છે વર્ષ દરમિયાન શું તેની અંદર તમને કોઈ મૂંઝવણ છે અને એ મૂંઝવણને દૂર કરી ગેટેડ ઓફ ધીઝ પ્રોબ્લેમ્સ એન્ડ યુ શુડ આસ્ક યોર ટીચર્સ ઓકે એન્ડ ધ અધર ફેકલ્ટીઝ હુ હેવ બીન વિથ યુ થ્રુ આઉટ ડીયર તો ધીસ ઇઝ ધ સેકન્ડ ટીપ એક્ઝિક્યુશન એક્ઝિક્યુશન એટલે કે અમલવારી કરવી ખૂબ જ જરૂરી છે તો પ્લાનિંગ એક્ઝિક્યુશન એન્ડ થર્ડ પોઈન્ટ ફ્રોમ ધેટ એમાંથી ત્રીજો પોઈન્ટ છે આપણો કે ચેક યોર એબિલિટી ચેક યોર એબિલિટી મીન્સ વોટ તમારી કેટલી ક્ષમતા છે તમે પર્ટિક્યુલર ટૉપિકની અંદર કેટલા માર્ક્સ લાવી શકો છો ફોર એક્ઝામ્પલ ઇફ આઈ એમ ટેકિંગ ધ ઇંગ્લિશ સબ્જેક્ટ ઓકે દાખલા તરીકે હું ઇંગ્લિશ વિષય ભણાવી રહ્યો છું છેલ્લા કેટલાય વર્ષોથી તો એ જે વિદ્યાર્થીઓની અંદર એને કયા વિષ એ ટોપિકની અંદર કયા પ્રોબ્લેમ્સ આવે છે એ પ્રોબ્લેમ્સને કેવી રીતે ટેકલ કરવા એના માટે ફોર એક્ઝામ્પલ ઇંગ્લિશ વિષય છે તો એમાં ત્રણ પાર્ટ પડતા હોય છે એક તો ટેક્સ્ટ ગ્રામર અને કમ્પોઝિશન સેક્શન સો ફ્રો ઓલ ધીઝ થ્રી ટોપિક્સ હાઉ યુ ટેકલ વિથ ઓકે તો એમાંથી માની લો કે તમને કોઈ પોઈન્ટ ડિફિકલ્ટ લાગે છે તો એ એને અલગથી તારવી અને સોફ્ટ બોર્ડ ઉપર એના પોઈન્ટ્સ તમે રેડી રાખો સો ધીઝ ઇઝ ધ થર્ડ ટીપ ચેક યોર કેપેબિલિટી ટુ સોલ્વ ધ ક્વેશન ફોર્થ પોઈન્ટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સોલ્વ ધ પેપર ઓફ અર્લિયર યર્સ દિઝ ધ ફોર્થ પોઈન્ટ ફોર યુ જૂના વર્ષોના જેટલા પણ પેપર્સ છે એ તમામ પેપર્સને સોલ્વ કરવા અને આ સોલ્વ કર્યા પછી જેમાં પણ મુશ્કેલી ઉત્પન્ન થતી હોય તેવા ને અલગ મુદ્દા તારવી એન્ડ આઝ ધ ફેકલ્ટીઝ એન્ડ ધ ટીચર્સ અને તે જ મુદ્દાઓને લઈ અને પછી આ જે આન્સર છે એ ગેટ રેડી ફોર ધેટ સો આઈ કેન સે ધેટ હું એવું કહી શકું છું કે ધ મોર યુ સોલ્વ ધ પેપર્સ ધ બેટર રિઝલ્ટ યુ વિલ કેટ કારણ કે એક જાતનો એક કેસ સ્ટડી થશે ધ મોર યુ સોલ્વ ધ પેપર ધ બેટર રિઝલ્ટ યુ વિલ ગેટ દેટ મીન્સ વેન યુ ડ્રાઈવ ધ કાર વોટ હેપન્સ યુ હેવ અ કોન્ફિડન્સ ઓકે તો એટ ધ સેમ ટાઈમ વેન યુ રાઇટ ધ પેપર ઇન ધ એક્ઝામિનેશન વોટ યુ રિક્વાયર કોન્ફિડન્સ તો વેન યુ વિલ ગેટ ધ કોન્ફિડન્સ કોન્ફિડન્સ આપણને આત્મવિશ્વાસ ક્યારે મળે છે તો વેન યુ રાઇટ ધ પેપર્સ ઓફ ધ અર્લિયર યર્સ આગળના વર્ષોના બોર્ડના જેટલા પેપર્સે આપ જો પ્રિપેર કર્યા હશે તો યુ કેન ફાઇન્ડ આઉટ ધ ક્વેશ્ચન્સ એન્ડ પેટર્ન ઓફ ઇટ how it is applicable in the examination right now the examination a pattern has been changed continuously. multiple choice question, short question okay long question okay so these are the kinds of questions will be in the examinations. So when you solve the paper you can easily understand how you tackle with the questions. So this is the another tip for you to write as many as papers of the earlier years after that what happened okay to get all this you have a mental exercise for example you perform yoga at your home this is a really important tips for you because yoga karwati karekhar, concentration che and you will become mentally strong right so this is my अनदर टीप फॉर यू कि यू परफॉर्म योगा आफ्टर हैविंग योगा यू फोकस इन योर वर्क स्टडी अंदर तब फोकस कर सकस नेक्स्ट पॉइंट इज वॉट राइट नाउ आई एम टॉकिंग अबाउट द लैंग्वेजिज एज एम अ लैंग्वेज टीचर फॉर सो मेनी यस यू यू हैव सीन देट द दे इज अ डिफरंट पेटर्न ऑफ इन अ लैंग्वेज छे के वर्षो थी भले गुजरात बोर्ड हे सीबीएसई हे आईसीएससी बोर्ड हे वेर एवर दे इज एग्जाम्स okay in the language what you can do most of the students are not able to uh, write we uh, are not preparing the writing parts so my another tips for you is what regarding the especially the languages whether it is a gujarati english hindi whatever may be the languages so writing part is very very important in that so extra reading is really required for the writing section another part is a grammar section in grammar section, what you will have to do, you have to prepare the exercise as many as you can. Jitli banatly exercise up grammar bookmati And the more you will prepare the grammatical points, the better will be your the language. I can say that. So this is another tip for you for the language. When you prepare the language, okay, at the same time you can understand it. So to uh, refine the language, you know you are supposed to know the grammatical points. Next and final point is that you have to prepare the textbook. Now my last point is that textbook. Why? Why the textbook is very very important? Because I can say that okay, without textbook, okay, you cannot uh, you cannot understand some of the fundamentals till your study ends. Okay. યુ હેવ ટુ પ્રિપેર સમ ઓફ ધ ક્વેશ્ચન્સ ફ્રોમ ધ ટેક્સ્ટ બુક એઝ ફાર એઝ ધ બોર્ડ એક્ઝામિનેશન ઇઝ કન્સન એઝ યુ એઝ યુ માઇટ હેવ સીન આપણે અર્લિયર એજમાં પણ જોયું હશે કે મોસ્ટ ઓફ ધ ક્વેશ્ચન્સ આર કમિંગ ફ્રોમ ધ ટેક્સ્ટ બુક એન્ડ નાઉ ધ ગવર્મેન્ટ હેઝ પ્રિપેર એન સીઆરટી ટેક્સ્ટ બુક એન્ડ ધ ગુજરાત બોર્ડ ટેક્સ્ટબુક ઇઝ રિયલી વન્ડરફુલ મોડન જમાનાની અંદર ઓડિયો વિડીયોના માધ્યમ દ્વારા પણ તમે ક્યુ આર કોડ સ્કેન કરીને પણ સરસ મજાનું એનું પ્રેઝન્ટેશન આપ જોઈ શકો છો ટેક્સ્ટબુક પ્રિપેરેશન કરવાનું મુખ્ય કારણ શું છે વેન યુ પ્રિપેર ધ ટેક્સ્ટ બુક યુ કેન ફાઇન્ડ સર્ટિન ક્વેશ્ચન્સ વીચ હેવ ઓલરેડી બીન આસ્ક ઇન ધ અર્લિયર બોર્ડ એક્ઝામિનેશન એમાંના મોટાભાગના પ્રશ્નો એ લગભગ આ હું એવું માનું છું કે એ મારા અનુભવના આધારે કે એ પ્રશ્નોને વધારે તૈયાર કરવાથી તમારા જે બોર્ડ એક્ઝામ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીની છે બરાબર છે એની અંદર એ તમને એ જે ક્વેશ્ચન છે એ ઘણા હેલ્પફુલ થશે કેમ કારણ કે ધ મોર યુ રાઇટ ધ ક્વેશ્ચન ધ બેટર યુ વિલ હેવ અ સ્પીડ ઓકે ધ મોર યુ વિલ હેવ અ સ્પીડ ધેન ધ બેટર યુ વિલ પરફોર્મ ઇન ધ એક્ઝામ સો ધીઝ આર ઓલ ટિપ્સ ફોર યુ ટુ પ્રિપેર યોર સેલ્ફ ફોર ધ એક્ઝામિનેશન આ જે બ્રિલિયન્ટ ટિપ્સ છે આપણી એ જ્યારે આપણે સમાપન કરીશું એની સાથે મારી પાસે બે ખૂબ સરસ વાક્યો છે તમારા જેવા વિદ્યાર્થીઓ માટે કે જે ખૂબ જ મહેનત કરે છે સમગ્ર વર્ષ દરમિયાન કેમ તો ખૂબ સરસ બે વાક્યોથી આપણે આ તમારી બ્રિલિયન્ટ ટીપ્સનું હું મારો આ એપિસોડ કમ્પ્લીટ કરીશ અને એ વાક્યો મને ખૂબ જ ગમે છે જેનાથી વિદ્યાર્થીઓને ઘણી ઇન્સ્પાયરેશન મળતી હોય છે કે મંઝિલે ઉનીકો મિલતી મિલતીએ જિનકે સપનો મેં જાન હોતી હૈ મંઝિલે ઉનીકો મિલતી હોય જિનકે સપનો મેં જાન હોતી પંખ સે કુછ નહીં હોતા હોસલો ઉડાન હોતી હૈ તો મિત્રો હું તમને બે હજાર ત્રેવીસ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીના વર્ષ માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અમારા માધ્યમ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી આપણે દર્શાવી રહેલા જે આ બ્રિલિયન્ટ ટીપ્સના કાર્યક્રમ અંતર્ગત તમને જે તજજ્ઞોની જે ટીપ્સ મળી રહી છે જે આપનો શૈક્ષણિક અને માનસિક વિકાસ કરે છે અને જેના દ્વારા તમે ખૂબ જ સફળતા પરીક્ષામાં પ્રાપ્ત કરો છો બરાબર છે એનાથી તમારું પરિણામ ખૂબ જ સુધરશે અને એ પણ એવી રીતે કે ફ્યુચરની અંદર વેન યુ ગેટ એની એડમિશન ઇન એની કોલેજ ઓકે એટ ધેટ ટાઈમ ઇટ ઇઝ રિયલી યુઝફુલ તો જ્યારે આપણે આ માધ્યમથી છેલ્લા અમે દર વખતે એવરી યર અમારા અમારા જે શિક્ષક મિત્રો છે નોટ ઓન્લી ફ્રોમ અમદાવાદ બટ ફોર સો મેની સિટીઝ ઓફ ગુજરાત દે આર કમિંગ એન્ડ દે ગીવ દેર ધ બેસ્ટ આઈ કેન સે દેટ એમનું સર્વશ્રેષ્ઠ તમને જે ટિપ્સ છે આપે છે તેના કારણે આપણું રિઝલ્ટ છેલ્લા કેટલાય ફીડબેક અમને એવા મળે છે કે વિદ્યાર્થી મિત્રો તેનાથી ઘણો બધો ફાયદો ઓડિયો વિડીયોના માધ્યમથી તેમને થયો છે તો આ સાથે જ આપણો આજે એપિસોડ છે બ્રિલિયન્ટ ટિપ્સનો કે જેની અંદર મેં આપને લેંગ્વેજ કેવી રીતે પ્રિપેરેશન કરવી પેપર પરીક્ષામાં કેવી રીતે લખવું જે ફાઇવ સ્ટાર ટિપ્સ મેં તમ આપને આપી અને એ જે ટિપ્સ છે એની ફોલો કરી અને તમે પરીક્ષામાં જળથી સફળતા વિથ ધ ફ્લાઈંગ કલર્સ યુ ગેટ યોર રિઝલ્ટ એવી બધાને હું શુભકામના પાઠવું છું નમસ્કાર